રાજકોટ જિલ્લાના ઉપલેટાના માનવ સેવા ટ્રસ્ટ દ્વારા પછાત અને ઝુપરપટ્ટી વિસ્તારમાં બાળકો માટે શિક્ષણ સાથે સંસ્કાર કેન્દ્ર શરૂ કરાયું છે ઉપલેટામાં પચીસ વર્ષથી શરૂ થયેલા માનવ સેવા ટ્રસ્ટ અને અન્ય ક્ષેત્ર સંસ્થા દ્વારા ઘણા વર્ષોથી અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહ્યા છે વર્ષો પહેલા ફક્ત ગરીબ લોકો માટે ટીફિનની સેવા પૂરી પાડતી આ સંસ્થા આજે અનેક લોકોને વિવિધ સેવાઓ પૂરી પાડે છે કોઈ પણ કુદરતી આફત હોય કોરોના હોય કે પછી અન્ય પરિસ્થિતિ હોય સંસ્થા હાલ નિદાન કેમ્પો થી લઈને સેવા બાળકીને પુસ્તકો ગરીબ લોકોને ધાબડા બહેનોને રોજગાર માટે સીવણ ક્લાસ બ્યુટી પાર્લર ક્લાસ જેવી વિવિધ ક્લાસ શરૂ કર્યા છે મારું નામ સંસ્થાપક શ્રી માનવ સેવા ટ્રસ્ટ ઉપલેટા ઉપલેટા શહેરમાં આજથી પચીસ વર્ષ પહેલા માનવ સેવા ટ્રસ્ટની સ્થાપના થયેલી છે જેમાં અમે સૌપ્રથમ ઘરે ઘરેથી ટિફિનો લઈ આવી અને જે કોઈ જરૂરિયાતમંદ દરબીઓ હતા એમને અમે ટિફિન સેવા પૂરી પાડતા હતા ધીરે ધીરે સંસ્થાનો વિકાસ થતો ગયો એમ ધીરે ધીરે અમે અન્ય સેવા પ્રવૃત્તિ પણ જોડતા ગયા જેમાં આરોગ્ય સેવા છે ખાસ તો વિશેષ કરીને જે ત્રણથી પાંચ અમારે જે આજુબાજુના પછાત વિસ્તારના બેનો છે એ માટે અમે સીવણ બ્યુટી પાર્લર મહેંદી ક્લાસ પણ ફ્રીમાં ચલાવીએ છીએ એ સિવાય આજે ખાસ જે અમે દરેક ઉપલેટાની ઝુંપડપટ્ટીઓ છે એ દરેક બાળકોને અમારા સંસ્થાના વાહનો ભાડે રાખ્યા છે એમાં દરેક બાળકોને દરેક ઝૂપડપટ્ટીમાંથી લઈ અને આ બાળકો ભણે અને ભણીને ભવિષ્યમાં એક સારા નાગરિક બને અને ખાસ તો એ વ્યસનને રવાડે ન ચડે એ અમારો ઉદ્દેશ છે તો આવા દરેક બાળકોને અમે દરરોજ એસીથી વધુ બાળકોને અહીંયા ખાસ લઈ આવીએ છીએ અને એને જે તે પાછા વિસ્તારમાં પરત મૂક્યાવી છે અને એમાં ખાસ કરીને જે કોઈ બાળકોને ભણવા આવે છે એઓને અમે દરરોજ સારામાં સારો નાસ્તો સાથે કોઈ પણ પ્રકારની બાળકોને જે હોય તે અમે સ્ટેશનરી પણ એને પૂરી પાડીએ છીએ એને જે કાંઈ ચોપડા કપડાં પાટી પેન એ બધી વસ્તુ અમે આપીએ છીએ અને એમાં ખાસ કરીને દાતાઓ અમને ઘણો સહયોગ આપે છે એ સિવાય શનિવારે ખાસ આજુબાજુના જોયેલા સ્થળો છે એમાં પણ અમે બાળકોને લઈ જઈએ છીએ અને વિશેષમાં આ બાળકો જે કાંઈ અહીંયા ભણે છે અને વિશેષ અમે એને એ શીખડાવીએ છીએ કે જિંદગીમાં ભણશો તો આગળ આવશો ભણતર એ જ આ જીવન તમારા માટે અગત્યનું છે એજ્યુકેશન એ જ મુખ્ય હથિયાર છે આપણું અત્યારે તમારી પાસે આ તક છે ભણવાની તો તમે ભણો અને એક પણ મારું એવું માનવું છે કે એક જો એક પરિવાર એક ઝુંપડામાંથી એક બાળક જો ભણશે અને એ આગળ આવશે તો એની પછીની જે કાંઈ પ્રજા છે એ સારામાં સારું ભણશે એવી મને ખાતરી છે અને એના માટે અમે ખાસ સંસ્થાની આર્થિક કટોકટી ખૂબ છે છતાં પણ અમે વધુમાં વધુ અમે એજ્યુકેશનમાં ભાર આપીએ છીએ અને અમે ખાસ આવા લોકોને ભણાવીએ છીએ અને ગરીબ બાળકો ભણે અને ભવિષ્યમાં પોતે કોઈ સારા નાગરિક બને અને સારી પોસ્ટ ઉપર નોકરી કરે અને સમાજ અને રાષ્ટ્રને ઉપયોગ થાય એવી અમારી ભાવનાથી અમે આ બાળકોને ભણાવીએ છીએ વિપુલ ધામેચા દિવ્યાંગ ન્યૂઝ ઉપલેટા રાજકોટ